બકુલભાઈ મનસુખભાઈ બરવાડિયા. હું થોડી ગામમાં હતો ત્યારે અમારા બાજુમાં ખેતરવાળા ભાઈનો ફોન આવ્યો, એ હતા એની વાડીએ, કે મને કીધું કે તમે તાત્કાલિક વાડીએ જાઓ, અમારા ભાગ્યના છોકરાને સિંહ પકડી ગયો છે. એટલે હું એકલો આવું તો અહીંયા કંઈ કાશીસ ન થાય, એટલે મેં બે પાંચ જણા લઈને આવ્યો. અને લઈને આવ્યા પછી અહીંયા આવીને વન વિભાગવાળાને ફોન, જે આપણી પાસે નંબર હતા એ બે ત્રણ જણાને ફોન કર્યા અને જાણ કરી. અને પછી ધીરે ધીરે બધા હળવું હળવું આવવા મળ્યા અને છેલ્લે આ પોઝિશન ઉપર થયો અને બાળકને સિંહ ખાઈ ગયો.
ની આખી વાત કરો ને માનવ મૃત્યુ.
આજે બપોરે અઢી કલાકના ગાળામાં સાવરકુંડલા તાલુકાના થોરડી ગામે અશોકભાઈના ખેતરમાં ખેતમજૂરી કરતા પરપ્રાંતીય મજૂર હીરાભાઈ અજનારે કરીને હતા. એમના છ વર્ષીય પુત્ર ગુલસિંહ હીરા અજનારે એમને વન્યપ્રાણી સિંહ નર દ્વારા ઉઠાવી જવામાં આવેલ હતો અને અંદાજે સો એક મીટર આસપાસ એ દૂર ખસેડી ગયેલો હતો. વન વિભાગના જાણ થતાં તુરંત જ સ્ટાફ છે એ હાજર થયેલ હતા. તેમજ શેત્રુંજી વન વિભાગ તેમજ ગીર પૂર્વ વન વિભાગના તમામ સ્ટાફ સાથે અહીંયા હાજર હતા. તેમજ ઘટના સ્થળે આવી અને ટીમો બનાવી અને સિંહનું રેસ્ક્યુ તાત્કાલિક ધોરણે કરવામાં આવેલું છે. બનાવ અત્યંત દુઃખદ છે, પરંતુ આ બનાવ પાછળ કયા કારણો છે તે અંગેની અત્યારે હાલ તપાસ થઈ રહી છે.